banaskantha જિલ્લામાં જાણે અસામાજિક તત્વોને કાયદાનો ડર ન હોય તે પ્રકારના એક દ્રશ્યો સામે આવ્યા છે. થોડા દિવસ અગાઉ ભાભરમાં એક ઘટના ઘટી હતી અને ફરી વખત ભાભર લોહી લુહાણ થયા હોવાની ઘટના સામે આવી છે. ભાભરના લુધિયાણા જે વિસ્તાર કહેવાય છે, આ વિસ્તારમાં બાજુના મકાનમાં અસામાજિક તત્વો દ્વારા જુગારની પ્રવૃત્તિ કરવામાં આવી હતી અને આ પ્રવૃત્તિ દરમિયાન અપશબ્દો બોલતા બાજુના મકાન માલિકે આ અપશબ્દો ન બોલવા બાબતે ઠપકો આપતા આખરે આ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવે છે અને આ હુમલાને લઈને લોહી લુહાણ થાય છે. શું છે સમગ્ર ઘટના, તેની વિશેષ વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લો જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જાણે કે અસામાજિક તત્વોને પોલીસ અને કાયદાનો ડર ન હોય તે પ્રકારે હિચકારો હુમલો ફરી એક વધુ વખત ભાભરમાં કરવામાં આવ્યો છે. ભાભરના રહેણાંક વિસ્તાર ગણાતા લુદરિયાવાસ વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા જુગારની પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે અને આ પ્રવૃત્તિ દરમિયાન અપશબ્દો બોલતા બાજુના મકાન માલિક દ્વારા અપશબ્દો ન બોલવા અને અમારા ઘરે બહેન અને દીકરીઓ છે તો તમે થોડું ધીરે બોલો અને અપશબ્દો ન બોલો તેવું કહેતા અચાનક જ આ અસામાજિક તત્વો ઉશ્કેરાય છે અને ઉશ્કેરાયા બાદ ધારિયા લાકડી વડે હુમલો કરવામાં આવે છે અને 7 લોકોને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવે છે. આ ઈજાઓ પહોંચતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જોકે વધુ તબિયત લથડતા તેમને સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ પણ ખસેડવામાં આવે છે. જોકે આ તમામ બાબતને લઈને ભાભર પીઆઈનો ટેલિફોનિક સંપર્ક કરતા ભાભરના પીઆઈએ જણાવ્યું કે આ જમીનનું મનદુખ હતું અને આ જમીનના મનદુખને લઈને આ ઝઘડો થયો હોવાનું જણાવ્યું હતું. આ તમામ બાબતને લઈને ભાભર પીઆઈ શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
20 તારીખે બનાવ બન્યો તો એને લઈને શું કહેશો?
ગઈ તારીખ 20/5/2025ના રાત્રિના આશરે 10એક વાગ્યાના બનાવે ભાભર પોલીસ વિસ્તારમાં લુદરિયાવાસ વિસ્તાર આવેલ છે, ત્યાં ઠાકોર ઠાકોરના બે પરિવાર વચ્ચે એક બનાવ બનેલો છે, જેમાં તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી છે કે સુઈગામ રોડ ઉપર જે જમીન આવેલી છે તેમાં ભાઈએ ભાગ જમીન છે, તેનો એક વિવાદ ચાલી રહેલો છે. તેનાથી મન દુઃખ રાખીને હાલમાં જે એક પક્ષ છે તેના દીકરીના અને દીકરાના લગ્ન હતા. આવતીકાલે એની દીકરીની જાન આવે છે, તો એ કાકા બાપાના ભાઈઓ છે, તો એને લગ્ન પ્રસંગમાં આમંત્રણ આપવા માટે ગયેલા, પરંતુ આ મનદુખ છે જમીનના વિવાદ બાબતેનું, એના કારણે તે લગ્ન પ્રસંગમાં આવેલા નહીં અને લગ્ન લખવાની વિધિ ચાલુ હતી. તે દરમિયાન જે સામો પક્ષ છે તે ઉપરથી દિવાલની બાજુમાંથી પાણી ઢોળતા આ વિવાદ થયેલો છે અને સામસામે એ મારામારી થયેલી છે. બંને પક્ષે ફરિયાદ નોંધાયેલી છે. હાલમાં 4 આરોપીઓ છે એ સબ જેલ ખાતે જેલમાં છે.
ઝઘડા દરમિયાન કેટલા ઇસમો ઘાયલ થયેલ છે સર?
બંને પક્ષે થઈને નાની મોટી દસેક માણસોએ સારવાર લીધેલી છે.
હમ હમ. અત્યારે કેટલાની ધરપકડ થઈ છે અને કેટલા બાકી?
4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
તમે જોયું પ્રકારે ભાભરના પીઆઈ કહી રહ્યા છે કે જમીનના આંતરિક ઝઘડાને લઈને આ મનદુખ હતું, આ મનદુખને લઈને ઝઘડો કરવામાં આવ્યો છે અને આ બંને પક્ષ સામે ક્રોસ ફરિયાદ થઈ છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ જ રીતના અગાઉ પણ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલાને લઈને પોલીસે વરઘોડું કાઢ્યું હતું, તો છતાં પણ જાણે આ સામાજિક તત્વોને પોલીસનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. આ જ પ્રકારે જો ઘાતકી હુમલો થશે તો લોકો ક્યાં જશે, તેને લઈને પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા થયા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.